આ vishwamitri સાફ કરવાની, શુદ્ધ કરવાની તંત્રને કોઈ તકેદારી નથી.
તો આ હતો ભાજપનો એ ભાઈડો નેતા કે જેને ભ્રષ્ટાચારને ખુલ્લો પાડ્યો.
તંત્રની જે લાપરવાહી છે હું આપને બતાવી રહ્યો છું આજે.
Vadodara પ્રશાસનના જેટલા અધિકારી છે ને દીક્ષિત, એ બધાયના ઘરે કેરબો કેરબો પાણી મોકલો અને કયો સલાહ પીન બતાવો.
ખબર જ છે કે આમાં ચામડીના રોગ થઈ જાય એવું આ પાણી છે.
માનનીય કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબ, આ નદીઓને બચાવજો તો આવનારા સમયમાં તમારી ને મારી પેઢી બચશે. નમસ્કાર, ગર્જનાદ સાથે આપનું સ્વાગત. એક તરફ સરકારે વૃક્ષ વાવો, વરસાદ લાવો, પર્યાવરણ બચાવો, આની પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો એ મુળુભાઈ બેરા અને એનું પર્યાવરણ મંત્રાલય કરે છે. પણ તમે સાંભળી લો, આજ પર્યાવરણની પથારી પણ ખુદ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, સરકારના ઉદ્યોગપતિ કેમિકલ માફિયા, કોર્પોરેશનના આશીર્વાદ, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની ખિસ્સા ભરવાની નીતિ અને પ્રદૂષણ માટે ખાલી ને ખાલી જનતાને જવાબદાર ગણાવનારી સરકાર છે. જનતા પ્રદૂષણ માટેનું ગમે તેટલું ધ્યાન રાખે, તમે જૂના વાહનો બંધ કરી દો, તમે ડીઝલ વાહનો બંધ કરાવી દો, આ બધું કરતા પહેલા તમે પ્રદૂષણ માફિયાઓને બંધ કરાવી દો.
એક સામાન્ય વ્યક્તિ પાસે કિશન પીયુસી ન હોય ને સ્કૂટર માટેની, તો તમે 500 ના 1000 ના 5000 ના દંડ લઈ અને તમે જેમ ફાવે એમ ધમકાવી નાખો કે ભાઈ કેમ પીયુસી લઈને, જાણે કે આતંકવાદી હોય એમ.
આજે તો આ
પણ તમારા કુદરત, એટલે કે તમે વિકાસ કરો પણ કુદરતના વિનાશના ભોગે સાહેબ વિકાસ ન હોય. અને આજે અમે નથી કહેતા, આજે ખુદ ભાજપના કોર્પોરેટર પોતે કહી રહ્યા છે કે Vadodaraમાં vishwamitri ની નદીની જે પથારી ફેરવી રહ્યા છે કેમિકલ માફિયા.
પોતે કહી રહ્યા છે
જો કે ખાલી આ વડોદરા પૂરતી ઘટના નથી, તમે આ ગુજરાત અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ પર આવો તો આ જ, પરંતુ vishwamitri નદીને દૂષિત કરનારા પાપીઓ કોણ?
બધે જ
આ એક સૌથી મોટો સવાલ છે. તંત્રને કોઈ તકેદારી નથી, માત્ર નદીમાંથી માટી કાઢવામાં રસ હોય ને કિશન, આ પ્રકારની ઘટના છે.
એ આ પ્રકારના પાણી નદીમાં છોડવામાં આવી રહ્યા છે, જેનાથી સૌથી પહેલા જળચર પ્રાણીઓના મૃત્યુ થાય છે. અને જે પ્રદૂષિત પાણી છોડવામાં આવે છે એનાથી જનતાના તો અવાજ ઉઠાવતી નથી, કારણ કે જનતાનું તો કોઈ સાંભળતું નથી, પણ Vadodaraના કોર્પોરેટરે ભ્રષ્ટ પ્રશાસન સામે સવાલ ઉઠાવ્યો છે. સાંભળો માનનીય મુખ્યમંત્રી દાદા, તમારા જ પક્ષના કોર્પોરેટર કહે છે કે vishwamitri પ્રોજેક્ટ એ પ્રદૂષણ માફિયાઓ એની પથારી ફરી રહ્યા છે. અટલાદરા સુએજ પમ્પિંગ સ્ટેશનથી અનટ્રીટેડ વોટર છોડવામાં આવે છે કે જેના પીએચ લેવલ અને જેનું એમએલડી છે 50થી 60 જેટલું છે, અને આ પાણીને કોઈ પણ પ્રકારની ટ્રીટમેન્ટ વગર vishwamitri નદીમાં છોડી દેવામાં આવે છે.
આ પાણી નથી દેખાતું, આ તમારું પાપ દેખાય છે. અધિકારીઓનું પાપ આ પ્રકાર દેખાઈ રહ્યું છે કે જે ઉછળી ઉછળીને બહાર આવી રહ્યું છે. હું તો આને ભાઈડો માણસ કહીશ, ભાજપના કોર્પોરેટર તું ભાઈડો છે કે એક Vadodaraમાંથી સાચું બોલવા વાળો માણસ નીકળો કે ખરેખર આ પાપ છે.
કે તું સાચું બોલ્યો.
લાખો મત આપીને જેને કોર્પોરેટર બનાવ્યા, ધારાસભ્ય બનાવ્યા, આ નેતાઓ કેમ ચૂપ છે? એક સૌથી મોટો સવાલ છે. કેમ વડોદરાના મેયર આ સમગ્ર ઘટનાને લઈને ચૂપ છે? કેમ વડોદરાના કમિશનર આ સમગ્ર ઘટનાને લઈને ચૂપ છે?
સાહેબ, તમે વિચાર તો કરો કેટલા શરમ વગરના થઈ ગયા.
બેફામ
પ્રદૂષણ બચાવવા માટે સરકાર મુહિમ ચલાવે, બીજી તરફ આ જ સરકારમાં પ્રદૂષણ, કેમિકલ માફિયાઓ પ્રદૂષણ કરે. સાહેબ, આ સાબરમતી નદી કે જ્યાં ગાંધીએ પોતાના આઝાદીની શરૂઆત કરી, એ સાબરમતીની પથારી ફેરવી નાખી, કે જ્યાં ગાંધીજીએ સ્વચ્છતાનો એક સંદેશ આપ્યો એ સાબરમતીમાં સાહેબ આજે ઠેર ઠેર પાણીની અંદર.
હાઈકોર્ટના અનેક જજ બદલાઈ ગયા સુનાવણી કરતા કરતા.
હા,
અરે હાઈકોર્ટના જજ મને યાદ છે પોતે ગયા હતા સાબરમતી કાંઠે, પર થયું શું? અધિકારીઓ અને આ માફિયાઓ તમામને ઉલ્લુ બનાવે. અધિકારીઓને હપ્તાખોરી પડી છે. અને હું એમને નથી કહેતો, કોઈ પણ અધિકારીઓને ન્યૂઝ રૂમની ચેલેન્જ છે કે આવો અમારી ભેગા, અમે તમને 10 જગ્યાએ જીપીસીબીને બતાવીએ કે કઈ રીતે કેમિકલ વાળું પાણી ફેંકાય છે.
ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ
એના ઉપર સરકારનો કોઈ કંટ્રોલ જ નથી.
કંટ્રોલ જ નથી અને એનો પોલ્યુશન ઉપર કોઈ કંટ્રોલ નથી.
ખાલી કહેવાનું કંટ્રોલ બોર્ડ છે, પણ કોઈનો કંટ્રોલ નથી. દાદા, તમારી સરકારનો તો આ જીપીસીબી ઉપર બિલકુલ કંટ્રોલ નથી. આ અમે નથી કહેતા, વડોદરાના કોર્પોરેટરે શું કીધું ને એ સાંભળો તમે પેલા.
એ સાંભળી લો.
અટલાદરા પમ્પિંગ સ્ટેશનમાંથી 50થી 60 એમએલડી પાણી રોજનું અનટ્રીટેડ vishwamitri નદીમાં છોડવામાં આવે છે. આ ગંભીર બાબત છે. આ vishwamitri સાફ કરવાની, શુદ્ધ કરવાની તંત્રને કોઈ તકેદારી નથી. ફક્ત અને ફક્ત માટી કાઢવામાં રસ છે, પણ vishwamitri ને સાફ કરવાની કોઈને ઈચ્છા નથી. આપ જુઓ, આ રીતે ગંદુ ફીણવાળું પાણી આ vishwamitri ના અંદર છોડીને આ જળચર પ્રાણી, કાચબા હોય કે મગર હોય, એની શું દશા થાય એ આપ જોઈ શકો છો કે આટલું ગંદુ પાણી અંદર છોડવામાં આવી રહ્યું છે. સુએજ પમ્પિંગ સ્ટેશનમાં અનટ્રીટેડ વોટર આ કેટલી ગંદી રીતે છોડવામાં આવી રહ્યું છે, જેનો આ નજારો છે. આ જ રીતે 40થી 45 એમએલડી ગંદુ પાણી આ છોડવામાં આવે છે. આ તંત્રની જે લાપરવાહી છે હું આપને બતાવી રહ્યો છું. આજે ખૂબ જ મહા મુશ્કેલીથી ઝાડી ઝાંખરાની વચ્ચે અહીં પહોંચીને આ ગંદુ પાણી આજે શોધ્યું છે. એ તાત્કાલિક અસરથી vishwamitri માં છોડવાનું બંધ કરવામાં આવે. આ જળચર પ્રાણીથી માંડીને vishwamitri માટે ખૂબ જ એક ખતરો છે. આપ જોઈ શકો છો કેટલું ખરાબ પાણી ઉછળી રહ્યું છે. હજુ આગળ પણ આપણે નદી કિનારે જઈશું ત્યાં પણ આ જ પ્રમાણેની સ્થિતિ છે.
તો આ હતો ભાજપનો એ ભાઈડો નેતા કે જેને ભ્રષ્ટાચારને ખુલ્લો પાડ્યો.
હા, અને ત્યાં જઈ કારણ કે ભારતીય જનતા પાર્ટી અને નેતાઓ એવું સમજે છે દીક્ષિત કે તમારે સોશિયલ મીડિયામાં એક્ટિવ રહેવાનું છે. આ ભાઈડો માણસ છે, આ રીતે સોશિયલ મીડિયામાં એક્ટિવ.
આ રીતે એક્ટિવ રહ્યો તમને ખબર પડે.
બધા કોર્પોરેટર આ રીતે એક્ટિવ થઈ જાઓ, જે રીતે વડોદરાના આશીષ જોશી જે રીતે એક્ટિવ છે એ રીતે તમે બધા એક્ટિવ થઈ જાઓ. દીક્ષિત, એક આ સાયકલ છે, કેવી ખબર? કેન્સરથી હોસ્પિટલો ખદબદે છે, આ જ કેમિકલ માફિયાઓ પાણીમાં કેમિકલ છોડે છે,
અને આજ પાણીનું આસપાસના વિસ્તારમાં કિશન તમે સમજી લ્યો, બોરથી જ પાણીને તમે પીવે છે, ખાય છે, ફળ ફળાદી થાય, શાકભાજી થાય.
બોરથી આ જ પાણી લોકો પીવે છે, નાવામાં સ્કિનના રોગ થાય.
તમને ખબર છે અમદાવાદના આસપાસથી અમુક લોકો, ભાજપના જ અમુક નેતાઓ અમને કહે છે કે અમે એનું શાકભાજી નથી ખાતા.
હા, એ બધા પાછા બબે વીઘા વાડીમાં પોતાનું આવે, એની પાસે તો વાડી છે.
પોતાને એનું ખબર છે કે આ તો કેમિકલ વાળું છે, કેમિકલ વાળા પાણીથી પકવેલું શાકભાજી છે.
સાબરમતીનું કેમિકલ વાળું પાણી છેક ખેડા સુધી પહોંચે છે દીક્ષિત.
એમ ખેડા સુધી નામ તમે વોટિયા વિરમગામ ઉપર સુધી
અને તમે નામ તો સાંભળો, vishwamitri, કેવડું મોટું નામ, કેટલા બધા સંતોએ તપસ્યા કરી
vishwamitri, નર્મદા, સાબરમતી, ભાદર, આ બધી નદીઓને આપણે માં ગણીએ છે.
અને આપણે એની પથારી ફેરવીએ છીએ. તમે ક્યારે આજ દિન સુધી એવું સાંભળ્યું પર્યાવરણ મંત્રી એ નદીઓની તપાસ કરવા ગયા? કોઈ દી સાંભળ્યું તમે કે ભાઈ નદીઓ માટે થઈ અને લોકો નીકળી પડ્યા કે હવે ભાઈ નદીઓ ચોખ્ખી કરશું? સાહેબ, આ જ પરિસ્થિતિ છે ગુજરાતની. અમદાવાદથી લઈ હા AQIની પથારી ફેરવી નાખી છે, બહુ સાચું કહું તો.
દિલ્હીમાં આખે આખી ચૂંટણી આમ આદમી પાર્ટી આ મુદ્દા ઉપર હારી ગઈ. યમુના નદીની સફાઈ, ગંગા સફાઈની આપણે વાત કરીએ છીએ, પણ ગુજરાતની શું પરિસ્થિતિ છે એની આપણે વાત નથી કરતા, જેના કારણે આ મુદ્દાઓ થાય છે.
હા, નથી કરતા.
જોકે આખી ઘટના બાદ આ કોર્પોરેટર શ્રી અને સામે સત્તા સામેથી અધિકારીઓ હજી પણ કેવા ગોળ ગોળ જવાબ આપે છે ને એ સાંભળો તમે.
ગયા મહિને મેં ગાજરાવાડી પમ્પિંગ સ્ટેશનમાંથી છોડાતું અનટ્રીટેડ વોટર જેનો સ્પોટ શોધ્યું હતું. ત્યારબાદ આવું ક્યાં ક્યાં છે શહેરમાં, vishwamitri નદીમાં પણ અટલાદરા એસટીપીમાંથી રોજે 50થી 60 MLD untreated water 24 કલાક vishwamitri નદીમાં છોડાઈ રહ્યું છે તેવું મારા ધ્યાનમાં આવ્યું હતું. અઠવાડિયાની મહેનત બાદ એક્ઝેક્ટ લોકેશન મળતા આજે અમારા દ્વારા ત્યાં વિઝિટ કરવામાં આવી. ખૂબ જંગલ, કોતર અને ઝાડી ઝાંખરા છે. નદીના કોતરના એરિયામાંથી આ લાઈન ગુપ્ત રીતે જેમ નાખીને છોડી દેવાતું હોય પાણી, એ રીતે નાખવામાં આવી છે. અનટ્રીટેડ વોટર બહુ જ ખરાબ પરિસ્થિતિથી આખી vishwamitri નદી ત્યાંથી કહેવાય કે આખું પ્રદૂષણ ત્યાંથી જ વધારે પડતું અંદર ઉમેરવામાં આવે છે. જળચર પ્રાણીઓને પણ તકલીફ. જીપીસીબી, સીપીસીબી એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટના પણ અને એનજીટી, આ તમામ નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. તંત્રને જરાક પણ એની ડર ના હોય એ પ્રમાણે બિંદાસ રીતે આ vishwamitri નદીમાં આ પાણી છોડાઈ રહ્યું છે.
ખાતે ત્રણ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવેલા છે. એમાં બે 43 MLD, 43 એમએલડીના અને એક નવીન 84 એમએલડીના, એમ કરીને ત્રણ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવ્યા છે. એમાં જે બે 43 એમએલડીના પ્લાન્ટ છે, એમાં 43 એમએલડી કેપેસિટીમાં બંને પ્લાન્ટમાં પાણી લેવામાં આવી રહ્યું છે. 84 એમએલડીનો જે પ્લાન્ટ છે, એમાં પણ અરાઉન્ડ 65 to 70 MLD જેટલું પાણી હાલમાં લેવામાં આવી રહ્યું છે અને એને ટ્રીટ કરી અને બંને ત્રણેય પ્લાન્ટના પાણી ટ્રીટમેન્ટ થયા પછી એક ચેમ્બરમાં મારફતે નદીમાં જઈ રહ્યા છે. હાલમાં જે અનટ્રીટેડ પાણીની કે છોડવામાં આવેલી છે એની વાત છે, તો આના પર ત્રણ નિયંત્રણ આપણા રહે છે. એક તો દરેક પ્લાન્ટમાં પણ એક લેબોરેટરી હોય છે, દરેક પ્લાન્ટ દીઠ. એ પ્લાન્ટ દીઠ રોજે રોજ લેબોરેટરીમાં એનું ટ્રીટમેન્ટ જે થયેલું વોટર છે એનો લેબોરેટરી ટેસ્ટિંગ કરવામાં આવે છે. એની ઉપર થર્ડ પાર્ટી તરીકે એક આપણી કોર્પોરેશન લેબ છે પીએચએલ, જે પણ સમયાંતરે એમાંથી પાણી સડનલી ચેક કરવામાં આવે છે અને એનું પણ આપણી લેબોરેટરીમાં, કોર્પોરેશનની લેબોરેટરીમાં ટ્રીટમેન્ટ થયેલું છે કે નહીં, વોટર ધારાધોરણ મુજબના પેરામીટર જે છે એ જળવાઈ રહે છે કે નહીં, એની પણ ચકાસણી કરવામાં આવે છે. અને થર્ડ છે જીપીસીબી, એ પણ પિરિયોડિકલી ત્યાં ગમે ત્યારે એન્ટ્રી મારી આકાશ અને ત્યાંથી ચેક કરતું હોય છે વોટર અને એનું પણ એ લોકો પેરામીટર ગુણવત્તા મુજબ થઈ રહ્યા છે કે નહીં કરતું હોય છે.
તો તમે વિચાર કરો કે ખુદ ભાજપના કોર્પોરેટર કહી રહ્યા છે કે આખા વડોદરામાં આ પ્રકારની હાલત છે, તોય આ અધિકારીઓને પાછું નથી પડવું. ચેક કરાવવાની વાત કરી છે. સાહેબ, આ ચેક તમારા ભ્રષ્ટાચારનો સૌથી મોટો પુરાવો આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે. દ્રશ્યો કે કેમિકલ વાળા પાણી છૂટી રહ્યા છે અને તમે ચેક કરાવવાની વાર્તાઓ ઠોકો છો. ચેસી ચમરમાં બહાર કેદી નીકળ્યા? તમે સોશિયલ મીડિયા પર તમારા ફોટો મૂકાવી બતાવો,
અને 50થી 60 એમએલડી એટલે વિચાર તો કરો તમે. અને અનટ્રીટેડ, સાહેબ મસ્તી નથી કરતો, વડોદરા પ્રશાસનના જેટલા અધિકારી છે ને દીક્ષિત, એ બધાયના ઘરે કેરબો કેરબો પાણી મોકલો અને કયો સલાહ પીન બતાવો, તમે બતાવો તમે પીને.
બતાવો. એક કોઈની તાકાત નથી. તમે આના પાછા ઉલ્લુ બનાવો છો, તમે જનતાને ઉલ્લુ બનાવો છો, તમારી જાતને ઉલ્લુ બનાવો છો, રાજ્યની સરકારને ઉલ્લુ બનાવો છો. અને જેના ટેક્સના પૈસાથી વડોદરાની જનતા જે ટેક્સ આપે છે ને એના પૈસાથી તમારો પગાર થાય છે.
મને ખાલી એટલું કયો કે આદરણીય કલેક્ટર સાહેબ શ્રી વડોદરા અને આદરણીય કમિશનર સાહેબ શ્રી કોર્પોરેશન વડોદરા આ પાણી પીશે ખરા? અરે પીવાનું તો દૂર, આ પાણીને ટચ પણ નહીં કરે, હાથ પણ નહીં અડાડે.
ખબર જ છે કે આમાં ચામડીના રોગ થઈ જાય એવું આ પાણી છે.
સાહેબ આજે કેન્સર જેવી બીમારીઓની પાછળ નાખીએ છીએ, હાર્ટ એટેક જેવી સમસ્યાઓ વધી રહી છે, લોકોને કેટલા પ્રકારના ગંભીર પ્રકારના રોગ થઈ રહ્યા છે, પણ એ છતાંય અધિકારીઓને નથી સમજાતું કે આપણે આનો જડ શું છે.
મેડિકલ માફિયાઓ એ દવાઓ બનાવીને પાણી આમાં નાખે, એનાથી જ લોકો બીમાર પડે ને પાછી એ જ કંપનીની દવા લોકો ખાય. દીક્ષિત,
લોકો ખાય. એટલે વસ્તુ એ જ છે કે જે કેમિકલ માફિયાઓ જે પ્રમાણે છે, સાહેબ જોઈ લ્યો, આ તમારું પાપ છે ના ભ્રષ્ટાચારનો સૌથી મોટો બોલતો પુરાવો છે.
અને તમે એવું તો કહેતા જ નહીં કે અમે ચેકિંગ કરીએ છીએ ને બધા પ્લાનમાં પાણી.
ના થાય જ છે, કાગળ ઉપર તમામ જાતના ચેકિંગ થાય છે કે જે ખાલી કાગળ ઉપર જ ચેકિંગ થતા હોય અને બાકી એના સેટિંગ થતા હોય.
બાકી દીક્ષિત, આ પ્રદૂષણની જવાબદારી સોંપી દો પોલીસને, ખબર પડે કે કેટલી જગ્યાએ પ્રદૂષણ થાય છે.
<laughs>
હા, એટલે ઈમાનદારીથી પોલીસ કામ કરે તો એમ આ બધાના ધુવાડા નીકળતા બંધ થઈ જાય ગેરકાયદેસર.
કેમ? હા, બાકી તો દારૂ જેવું થાય, દારૂ મળતો ક્યાંય નથી, આમ દેખાતો ક્યાંય નથી, પણ મળે બધાય.
હા, પણ માનનીય કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબ, આ નદીઓને બચાવજો તો આવનારા સમયમાં તમારી ને મારી પેઢી બચશે. બાકી આ પરિસ્થિતિ છે, જોઈ લો તમે. તમે નદીઓ ન રહેવા દીધી, તમે એના વૃક્ષો ના રહેવા દીધા, તમે એની રેતી કાઢી લીધી,
વૃક્ષો ન લેવા દીધા. એટલે જેના બાપે તમે વિચાર કરો કે વડોદરા બે બે ત્રણ ત્રણ વાર ડૂબ્યું.
ડૂબું.
આ વિશ્વામિત્રની જો, એટલે એમાં તમારો ચાલુ અધિકારી ને એમાં ભૂતકાળના અધિકારીઓ, નેતાઓ આ
દીક્ષિત, આ જ પરિસ્થિતિ સુરતની છે. લવજી બાદશાહ જેવા એ કાયદેસર જગ્યાઓ પચાવી લીધી છે તાપીના કાંઠે,
અને ત્યાં લગ્ન નો ગોઠવે. સામાન્ય માણસ એક જણા તંબુ ઊભા પાડે તો જેલમાં નાખી દે.
ન્યા લગ્નો ગોઠવે.
એટલે આ સરકારની આ નીતિ ન હોવી જોઈએ.
હા,
ને બીજું, vishwamitri કોના પાપે, વિશ્વામિત્રીમાં કેના પાપે પૂર આવ્યું હતું, આખું વડોદરા ડૂબ્યું હતું, એ બધાને ખબર છે. જોકે આપણે પણ આપણો પણ એ વાત છે કે આપણે નેતાઓ પાસેથી જવાબ નથી માંગતા, અને આવા એકાદ નેતા નીકળે તો આપણે એવું કે આ તો કેમ બોલી લો, એટલે એમાંય લોકો અલગ તર્ક વિતર્ક.
પણ જરૂરી છે.
પરંતુ આને ભાઈડો 10 વાર બોલીશ આ ભાઈડો, કારણ કે એકે તો હિંમત કરી આપા, એક નહીં, આજે એક, કાલ 2, 5, 10 હિંમત કરશે.
કેટલી ગેરકાયદેસર કંપનીઓ અંકલેશ્વર, વડોદરા, ભરૂચ, સાહેબ આ નર્ક બની ગયા છે. સુરત સુધી નર્ક બની ગયા છે. હું બહુ સત્ય સાથે કહું છું, એટલી બધી કેમિકલ કંપનીઓ. તમને એક આશ્ચર્ય થશે કે સારા સારા રાજ્ય અને ચાઇના જેવો ચાઇના કન્ટ્રી જે કેમિકલને મંજૂરી નથી આપતી એવા બ્રોમિન સહિતના અનેક પ્રકારના કેમિકલનું ઉત્પાદનની છૂટ દીક્ષિત ગુજરાતમાં છે.
એટલે આ જ આપણી હાલત છે.
કેટલા બધા કેમિકલ એવા છે કે જેની દેશ અને દુનિયા ના કે ના ભાઈ અમારા દેશમાં નથી બનાવવા દેવું, આનાથી પર્યાવરણ બધું અમદાવાદથી લઈને મહારાષ્ટ્રની બોર્ડર સુધી ગુજરાત એ પ્રદૂષણનું હબ બની ગયું છે.
તમે વાપી વલસાડ સુધી પહોંચી જાવ ને, અને તમે આમ પાછા રાજકોટ પણ સુધરેલા નથી.
હા હા, ન્યાય પથારી ફેરવી ગઈ.
ભાદરની હાલત તો તમે જોઈ આવો, લાલ પાણી દેખાતું હોય, લાલ પાણી.
થોડો ઘણો કાઠિયાવાડ કચ્છનો થોડો ઘણો હિસ્સો બચ્યો છે, જોકે કચ્છે હવે ઉદ્યોગ તરફ બહુ આગળ વધ્યું છે, પણ પ્રદૂષણ વિકાસનો વાંધો નથી.
વિકાસ જોઈએ પણ સાહેબ કુદરતના વિનાશના ભોગે બિલકુલ ના જોઈએ. અમારી આ વાત સાથે આપ કેટલા સહમત છો અને તમારા પણ આસપાસમાં આવો કોઈ વિસ્તાર દેખાતો હોય તો નીચે આપેલા નંબર પર આ કોર્પોરેટરની જેમ વિડીયો બનાવીને મોકલી દો તમારો.
યસ, પ્રદૂષિત કથતા મોકલજો, ચલાવીશું.
અમે આખો વિડીયો ચલાવીશું ના તંત્રની આપણું સાંભળે કે ન સાંભળે, પણ આ જ પ્રમાણે આપણે તો આનો જવાબ માંગતા રહીશું.
પણ મિત્રો, પૈસાથી વિકાસથી આપણે બધું જ સારું સારું કરી શકશું, પણ યાદ રાખજો કે બગડેલું પર્યાવરણ, બગડેલું શરીર, આરોગ્ય પાછું નહીં આવે. એટલે પૈસાને સાઈડમાં રાખીને પોતાના સ્વાસ્થ્ય માટે અને આવનારી પેઢીઓ માટે તો પછી એ પાછું નથી આવતું.
કારણ કે એક વખત કેન્સર થઈ જાય ને તો એનું નામ જ કેન્સર છે. એટલે આવા પાણીથી કેન્સરથી વધારે બીજું કંઈ ન થાય.
એટલે ખાસ અમને સપોર્ટ કરજો, અમારા અવાજને સપોર્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહેજો Newz Room.
નમસ્કાર.
નમસ્કાર.